બનાવવાનો છે મસ્ત કૂણો કૂણો ભીંડો. તો ફ્રેન્ડ, જો ચાનો ટાઈમ છે અત્યારે સાંજનો.
બીજું મોરે આવી ગયું.
તો હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. આજે છે સન્ડે અને અત્યારે ઓલમોસ્ટ બપોરના 12 વાગ્યા છે. સવારનું કામ ઓલમોસ્ટ બધું થઈ ગયું છે, ઝાપટ ઝુપટ જે કંઈ બી હતું એ. અને અત્યારે છે ને રસોઈની તૈયારી છે. આજે ઓનલી ભીંડાનું શાક અને રોટલી બનાવવાની છે. તો ફટાફટ હમણાં શાક બનાવી લઉં, પછી માસી ગરમ ગરમ રોટલી કરશે ને ત્યારે હું ને પ્રહાન જમી લઈશું. મારા હસબન્ડને આજે જમવાનું બારે છે, એટલે મેં કીધું કે આપણે ફટાફટ ફ્રી થઈ જઈએ અને એની સાથે સાથે થોડા ઘણા મારે કામ છે ને, શાકભાજી સાફ કરવાનું ને જે કંઈ બી એ કરી લેશું. ફરી પાછા ગામડેથી છે ને રીંગણા, પાલક, મૂળા ને બધી વસ્તુઓ આવી છે. અને અહીંયા આંબા હળદર છે, જો આ વાળી વ્હાઈટ આ છે ને, મને આ વધારે ભાવતી હોય છે એટલે હું આ લઉં છું. અને જે પીળી હળદર આવે છે ને, થોડીક મને તુરી લાગતી હોય છે, આ ખટ્ટી મીઠી લાગતી હોય છે. એટલે હું આ લાવી હતી 250 ગ્રામ કાલે. એટલે એ પછી છે ને સુકાઈ જશે, એના કરતાં આજે એને પ્રોપર સાફ કરી, કટ કરી, લીંબુ અને મીઠું એમાં નાખી અને રાખી દઈશ, એટલે ઘણા દિવસ ચાલશે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફટાફટ આપણે રવિવારની શરૂઆત કરીએ. કામ થઈ ગયું છે બધું. અને પાછળના ઘણા બધા વિડીયોઝમાં લોકોની સારી સારી કમેન્ટ્સ આવે છે કે તમારા ડેઈલી વ્લોગ્સ જોવાની મજા આવે છે ને આમ સારું પોઝિટિવ બધી કમેન્ટ્સ આવે જ ને, એટલે ગમે છે, મને પણ મજા આવતી હોય છે. બધાની કમેન્ટ રીડ કરું છું. પણ કાલે છે ને સાંજે એવું થયું કે આમ છે ને મેં ફિક્સ રાખ્યું છે કે સેટરડે તો વિડીયો, સાંજે તો વિડીયો નાખી જ દઉં, બટ કાલનો વિડીયો છે ને હું પેલું અમે ગયા હતા ને પ્રહાનની સાથે બધાની પેલું શું કહેવાય ક્રિકેટ રમવા માટે ને, હા, પછી રાતે બધા ત્યાંથી જમવા ગયા હતા, તો મને ઘરે આવતા લેટ થઈ ગયો અને પછી વિડીયો અપલોડ કરી અને શું કહેવાય કે એડિટ તો કર્યો બટ અપલોડ કરવાનો ટાઈમ જતો રહ્યો, એટલે મેં તો હવે કાલે જ અપલોડ કરી દઈશ. તો જો એ વિડીયો હમણાં છે ને અપલોડ કરું છું. સો ચાલો ફ્રેન્ડ્સ, કરીએ દિવસની શરૂઆત. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બનાવવાનો છે મસ્ત કૂણો કૂણો ભીંડો. આ છે આંબા હળદર, એ સુધારવાની છે. અને અહીંયા છે આટલું બધું લસણ, એ પણ સાફ કરવાનું છે, બરાબર. તો ચાલો સન્ડેની શરૂઆત કરીએ સરસ મજા. તો ફ્રેન્ડ, જો ચાનો ટાઈમ છે અત્યારે સાંજનો.
બીજું મોરે આવી ગયું.
જો
એ પણ બ્લુ બ્લુ.
હા, જો બે મોર છે, બરાબર, બારીક.
એક અહીંયા નીચે.
હા, દેખાય છે. અને પ્રહાન જોઈને ચા ને ટોસ પડતા મૂકી દીધા. મોરને મેં જોયો, મેં કીધું લે અહીંયા મોર છે, તો એ ઊભો થઈ ગયો. જો પાછળ બીજો મોર એ છે, જો.
અહીંયા આવે.
હા, ઉપર આવશે જો.
ઉપર આવે.
આ સવારે આમ જ હતું ને, ખબર? પછી બે ઉપર આવ્યા ને પાછા જતા રહ્યા હતા. આવી જ રીતે હતું સવારે પણ.
ને.
સો ચાલો ફ્રેન્ડ્સ, આજે સન્ડેનો દિવસ છે અને નોર્મલ ડે જ જાય છે. સવારે બસ જો શાકભાજી ને બધું કર્યું સાફ અને ભીંડાનું શાક અને રોટલી બનાવી હતી અને કેળા હતા એ જમ્યા. શું મસ્તી. અને બસ હવે પછી જમી અને થોડું ઘણા કપડાં સંકેલવાના હતા એ કર્યા અને પછી હું સૂઈ ગઈ હતી અને બસ જો ઉઠી છું જસ્ટ હમણાં. પાછા ફરી પાછા મારા હસબન્ડને કોઈ મળવા માટે આવ્યા હતા તો ચા બનાવી બધા એની સાથે. મારે ચા પીવાની બાકી છે. જો મેં ટેબલ ઉપર કપ રાખ્યો છે અને પ્રહાને ચા અને ટોસ્ટ આપ્યા છે. બસ હવે હું ચા પીશ અને જોઈએ સન્ડેના હવે રાતે શું કરીએ. આમ તો કંઈ જવું નથી, બટ મારે સિલાઈ કરવા બેસવું છે કપડાની, તો કદાચ હું એ જ કરીશ. સો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ થોડી વાર પછી. ખાઈ તો લે પૂરા ટોસ્ટ.
નોટ ખાવું, નોટ ખાવું.
જો ફ્રેન્ડ, પ્રહાને છે ને હવે મોરની પાછળ જોવામાં બે ત્રણ ટોસ્ટ જ ખાધા.
અરે, મોટું ખાવું એટલે.
કેટલા ખાધા? ચાર ખાધા. હે, ચાર નહીં, ત્રણ જ ખાધા. આ તો હાફ મૂકી દીધું. આવું છે જો છોકરાઓનું.
હવે યાર, બીજું મોર ગયું.
આખો દિવસ મોર શોધવામાં આમ તો પ્રહારનો ટાઈમ જતો રહે છે. બાકી મેં કાલના વિડીયોમાં કીધું હતું ને કે છોકરાઓને એક્ટિવ રાખવાને એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે.
જો.
એ અગાસીમાં ગયો, અગાસીમાં જાય છે.
એ મમ્મા.
સો ફ્રેન્ડ્સ, જો આ છે અમારી ટેરેસ ઉપર આવેલો મોર અને આ જગ્યા, આ પલ એકદમ બેસ્ટ મોમેન્ટ હોય છે મારા માટે. અમારા ઘરની છે ને આ બેસ્ટ કહેવાય ને કે લોકેશન હોય, કોઈ જગ્યા આપણને ગમતી હોય ને, તો એ આ છે કે જ્યારે અમારા ટેરેસ ઉપર હું મોર જોઉં ને ત્યારે મને બહુ જ આમ કહેવાય ને કે હું બ્લેસ્ડ ફીલ કરતી હોઉં છું. અને સાંજે ભજીયા બનાવ્યા હતા અને અહીંયા થઈ ગઈ છે મંડેનો દિવસ. અને કાલે છે ને પછી થોડુંક થોડુંક બિઝી હતું અને પ્રહાન સાથે થોડોક ટાઈમ સ્પેન્ડ કર્યો અમે લોકોએ અને મારા હસબન્ડ પણ સાંજે ફ્રી હતા, એટલે અમે એકદમ રિલેક્સિંગ ડે છે ને ઇવનિંગ આમ તો સ્પેન્ડ કરી છે. અને મંડેની અહીંયા મોર્નિંગમાં બનાવવાનો છે આજે રીંગણાનો ઓળો. આ રીંગણા પણ છે ને પેલા આવેલા છે વાડીમાંથી. હમણાં છે ને વાડીમાંથી બધા પેશન્ટ કંઈક ને કંઈક બહુ જ લાવતા હોય છે. એમાં રીંગણા જે ઓળો થાય ને એવાળા રીંગણા તો બહુ જ આવે છે, 2 કિલો 3 કિલો જેટલા. પછી માસીને બી કાલે આપી દીધા હતા. રીંગણા શેકાય છે ત્યાં સુધીમાં મેં કીધું ચલો ફટાફટ ડુંગળી, ટમેટાં અને બધું સુધારીને રાખી દઉં. લીલું લસણ, લીલી ડુંગળી નાખવાનો અમારો વિચાર છે, કેમ કે અત્યારે બધી જ વસ્તુ ઘરમાં અવેલેબલ છે અને ડુંગળી પણ ઘણી બધી લાવી હતી, તો મેં કીધું કે બધી જ જો અહીંયા સુધારી અને રાખી દઉં છું. તો ચાલો જો બધી જ વસ્તુઓ રેડી છે અને હવે આપણે ફટાફટ બનાવી લઈએ રીંગણનો ઓળો. સૌથી વધારે રીંગણના ઓળામાં ટાઈમ લાગે ને તો એ રીંગણ શેકવામાં ટાઈમ લાગતો હોય છે અને હું એક જ ગેસ ઉપર કરું છું, કેમ કે એનું જે થોડું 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 પાણી નીકળતું હોય એના લીધે બર્નર્સ છે ને ખરાબ જ થઈ જતા હોય છે. પછી પ્રોપર બર્નરને સાફ કરવા પડતા હોય છે, એટલે કોઈ એક જ બર્નર ઉપર હું ધીમે ધીમે વન બાય વન કરીને બધા રીંગણ શેકતી હોઉં છું. અને મસ્ત મજાનો જો લીલી ડુંગળી, લીલું લસણ, એકદમ મસ્ત દેશી ટમેટાં અત્યારે આવે છે, તો એ બધું જ નાખીને જે ઓળો બનાવીએ ને એટલે અત્યારે શિયાળાના રીંગણનો કંઈક ટેસ્ટ જ અલગ હોય છે અને ઓળાનો પણ કંઈક ટેસ્ટ અલગ જ આવતો હોય છે, કેમ કે અત્યારે બધું જ ફ્રેશ અને સરસ આવતું હોય છે શાકભાજી. એટલે અત્યારે જો આખા વીકમાં કદાચ અમારા ઘરે બે વખત ઓળો અને બે વખત રીંગણનું શાક એ બનતું જ હશે. એટલે એકના એક દિવસ છોડીને છે ને રીંગણા અમે હમણાં તો બહુ જ લઈએ છીએ, કેમ કે આવે પણ એટલા જ છે. તો જો આપણો ઓળો રેડી છે. અને ઓળામાં છે ને હંમેશા થોડું એવું લીંબુ નાખવું જ જોઈએ. થોડોક જે ટેંગી ફ્લેવર આવે છે ને એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તમે ટ્રાય કરીને મને કહેજો તમે લીંબુ નાખો છો કે નથી નાખતા. અને જો આ હતી અમારી ઇવનિંગનો ટાઈમ, કે આજે એક સન્ડેની એક ક્લિપ હતી કે જે મેં આમાં થોડીક એડ કરેલી છે.
તો આજે છે સોમવારનો દિવસ અને અત્યારે વાગ્યા છે રાતના 10:30. અને આજે વિડીયો અમે એકદમ અચાનકથી લેટ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે મારી થોડીક તબિયત સારી નથી 2 દિવસથી. પ્લસ આજે આખો દિવસ પ્રહાન સાથે અમે લોકો ઘરમાં જ છીએ, ક્યાંય જ ગયા નથી. પ્રહાન સ્કૂલેથી આવી ગયો પછી એ ડ્રોઈંગ કરતો હતો, નીચે ગયો હતો સ્ટાફ સાથે રમવા, અને હું તો ઘરે જ હતી, રેસ્ટિંગ મોડમાં જ હતી. અને આજે સ્કેટિંગમાં પણ અમે નથી ગયા અને બહાર ક્યાંય ગયા જ નથી. હું તો ઘરની નીચે જ નથી ઉતરી. અને બસ જો હવે અત્યારે છે ને પ્રહાન કહે છે કે મારી સાથે થોડી વાર ડ્રોઈંગ કર, તો અત્યારે મને થોડુંક સારું લાગે છે, તો મેં કીધું ચલો થોડીક એક્ટિવિટી કરીએ. અને સાથે સાથે એક મેં જુનાગઢ જે ડ્રોઈંગ હતી ને બનાવી હતી એ બી મારે બતાવવાની છે. અને ઘણા દિવસથી મને એક કમેન્ટ પણ આવે છે કે બતાવો બતાવો આરતીબેન કરીને કોઈ છે, બટ હું ભૂલી જતી હતી, કેમ કે આ બુક છે ને આવીને મેં ડ્રોવરમાં મૂકી દીધી હતી એટલે યાદ ન આવે. અને અહીંયા છે ને કંઈક કંઈક કામ કામ હોય એટલે મને આમ લઈને બેસવાનું મન જ નહોતું થતું. અને આજે સુતા સુતા પછી મને વિચાર આવ્યો કે થોડુંક આમ મૂડ પણ નથી અને બધી વસ્તુ મિક્સ છે, તો મેં કીધું ચલો પ્રહાન સાથે થોડી વાર ડ્રોઈંગ કરું તો મજા આવે. પ્રહાન પણ જો કરે છે, જો કરે છે. એને આજે બહુ સરસ કંઈક બનાવ્યું હતું. શું બનાવ્યું હતું પ્રહાન? ગોજો. હા, એને આજે કંઈક ફરી પાછો ગોજો બનાવ્યો હતો. અને મારી છે ને <coughs> જે મેં ડ્રોઈંગ કરી હતી એ હું તમને બતાવું. અને પછી હવે હું કંઈક બીજું પણ શોધું છું, તો એ ડિઝાઇન ગોતું અને પછી એ પણ બનાવવાની સ્ટાર્ટ કરીશ. આજે કરીશ તો કેટલા દિવસે તો એ બની રહેશે. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે આખો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. અને આજે તો બસ જો આ ડ્રોઈંગ છે તમને હમણાં બતાવું, પછી અમે સૂઈ જ જવાના છે, કેમ કે સવારે પ્રહાનની સ્કૂલ છે, ઉઠવાનું છે. આજે પણ વેન આવી ગઈ હતી ને લેટ થઈ ગયું હતું મને ઉઠવામાં, એટલે કાલે તો વહેલું જ ઉઠવું પડશે. અને
તો જો ફ્રેન્ડ, આ વાળી ડ્રોઈંગ હતી કે જે મેં એક સ્કેચબુક લીધેલી છે ને એમાં જુનાગઢ બનાવેલી હતી, બટ મને ભૂલાઈ જતું હતું બતાવવાનું. તો જો બસ મેં આ બનાવી છે, આખી જ મેં પહેલાં ડ્રો કરી છે અને પછી આખું જ પેનથી એમાં ઝીણું ઝીણું બધું કામ કરેલું છે. તો કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારો એ વિચાર છે કે આને છે ને આપણે બોક્સ, કાચની બોક્સ ફ્રેમ કરાવીએ ને એ રીતે જો એને ડેકોર કરીએ ને તો સરસ લાગે. સો કમેન્ટમાં જણાવજો. અને ચાલો આ વિડીયો પણ અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye bye.